અને કરવા એક લંગ જીરાજી રે, એ નથી કરવી કોઈની હાજી રે, અને કરવા એક લંગ જીરાજી રે. પણ અકબર તું સલામની આશા રાખતો હોય ત્યાં તું રાખજે બીજે રે. આજ રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે. Dhingana Nodhol જાવા ગયો રે, Dhingana Nodhol જાવા ગયો રે, મરદા જળ માપવા લાગ્યો રે. શું તે નાઈ કંઈક જો રાણાને ભેનમાંથી જગાડવા લાગ્યો રે. રાણો એ એ ધીંગાણાનો ઢોલ જાવા ગયો, ધીંગાણાનો ઢોલ જાવા ગયો, ધીંગાણાનો ઢોલ જાવા ગયો રે. સાહેબ, ભારતની આઝાદી માટે ઘણા બધા યુવાનોએ પોતાના લીલુડા માથડા આપી દીધા છે. લાલા લજપત રાયને મારી નાખ્યા ને ત્યારે સાહેબ લાલા લજપત રાયનો એક બાજુ શવ પડ્યો હતો અને લાઈનમાં બધા યુવાનો, ભારતના જેટલા પણ યુવાનો હતા એ બધા લાઈન ટુ લાઈન એ લાલા લજપત રાયના પગમાં કોઈક ફૂલ મૂકતું હતું, કોઈક હાર મૂકતું હતું, પણ એક નવું યુવાન મૂછડિયો આવી અને લાલા લજપત રાયના પગ પકડીને એટલું જ બોલ્યો હતો સાહેબ કે લાલા, જેણે તને માર્યો છે એને આવતીકાલનો સૂરજ જો જોવા દો ને તો મારું નામ ભગતસિંહ નહીં યાર. હા, ઈ ભગતસિંહ ના છે સાહેબ, આપણે બધા ઈ દેશના વાસીઓ છે. અને એટલે અને એવો જ સાહેબ જેને ભગવો લહેરાવ્યો છે આખા હિન્દુસ્તાનમાં નહીં પણ જ્યાં જ્યાં હિન્દુસ્તાનીઓ વસે છે ત્યાં હિન્દુસ્તાનની ધડકન એટલે Shivaji maharaj, એને પણ સાથે સાથે યાદ કરો છે. પણ કે નીંદ રૂનાવે, માતાજી જબાઈ ઝુલાવે, શિવાજીને નીંદ રૂનાવે. જય ભવાની, જય ભવાની. પેટમાં પોઢીને હાંભળેલી મારે રામ લક્ષ્મણની વાત. અરે પેટમાં પોઢીને હાંભળેલી મારે રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત. માતાજીને મોખ દે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી, ધાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જબાઈ ઝુલાવે, હણણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જબાઈ ઝુલાવે. આ ભાઈડા. જય જય શ્રી રામ, શ્રી રામ. આ તો યાદ માતા દેતી ચૂમ્યું રે મારા દિલ જો બે વળગા. આજ માતા દેતી ચૂમ્યું રે મારા દિલ જો બે વળગાલ રે શિવા દિલ જો બે વળગા. હવે તારા મોઢડા માથે હું આધાર તો મંડાશે, ધાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, એથી માતાજી જમાઈ બોલાવે, શિવાજીને નીંદ રૂપાર. દાદાથી ગણે માથડા મહાનેનો, માથડા મહાનેનો, પાળીઓ થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. જિંદગી પદ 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 ગમ પદ ની ધની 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 પદ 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 ગમ પદ ની પાણી ની પાણી ની પાણી ની પાણી ની ગમ પદ ની ધ ગમ પદ ની ધ નિસા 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 ધની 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 ગમ પદ ગમ પદ ની ધ ગમ પદ ની ધ ગમ ગ ગ.
એ ભોલે તમે ભટાની દિનરાત. કરે છે શિવજી ત્રણનાથ દિગપાળોના ધૂતા હાથ જોઈને દેવ ફફડે આવો, ફફડે આવો. કરે છે શિવજી ત્રણનાથ નાથ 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 નાથ. કરે છે શિવજી ત્રણનાથ દિગપાળોના ધૂતા હાથ જોઈને દેવ ફફડે આવો. વિનવે. સાહેબ, આજે ભગતસિંહ દિવસ છે, હે? એટલે બધાના મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ હોવી જોઈએ.